ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે પોતાના નિવાસસ્થાને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. આજ રોજ આકાશી દાવપેચના મહાપર્વ મકર સંક્રાંતિની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે દમણ, દીવ અને દાદરાનગર હવેલીના પ્રભારી અને ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે પણ પોતાના પરિવાર અને મિત્રો સાથે પોતાના પટેલ સોસાયટી સ્થિત નિવાસસ્થાને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી અને જિલ્લાવાસીઓને તહેવારની શુભેચ્છા પાઠવી હતી.
આજે 14મી જાન્યુઆરી, આજે ઉત્તરાયણનો મહાપર્વ. આ મહાપર્વ એ દિવસે સૌ ભરૂચવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, શુભકામનાઓ આપું છું. આ મહાપર્વની અંદર દાનનું પણ મહત્ત્વ છે, ગૌ પૂજાનું પણ મહત્ત્વ છે અને અનેક રીતે આપણા સમાજમાં, આપણા ગુજરાતી સમાજની અંદર આ ખૂબ લોકપ્રિય પર્વ છે. ત્યારે એ પણ ધ્યાન રખાય કે મૂંગા પશુ પક્ષીઓને પણ જો ઘાયલ થયા હોય તો જ્યાં હેલ્પ સેન્ટરો છે ત્યાં આગળ એમને પહોંચતા કરાય અને ખાસ કરીને ધ્યાન રાખીને ઉત્તરાયણ પર કોઈ એક્સિડન્ટ થાય નહીં એવી સૌને એક અપીલ કરું છું.